નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. રાજસ્થાનથી ડ્રગ્સ લાવી વડોદરા શહેરમાં ડ્રગ્સની ડિલિવરી કરતા ઇસમને કિંમત રૂપિયા 6,62,800ની કિંમતના મેફેડ્રોન ડ્રગ્સ સાથે પકડી પાડતી વડોદરા શહેર એસઓજી. વડોદરા શહેરમાં માદક દ્રવ્યોના ખરીદ, વેચાણ અને હેરાફેરીની ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવા સારું SOG police inspector Shri SD Ratda નાઓએ અલગ અલગ ટીમો બનાવી વડોદરા શહેરમાં નાર્કોટિક્સની પ્રવૃત્તિ સાથે સંકળાયેલ શકમંદ ઇસમો ઉપર જરૂરી વોચ તપાસ રાખી કાયદેસરની કાર્યવાહી કરવા અંગે સૂચના આપેલ, જે અનુસંધાને એસઓજી ટીમના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એસઓજીના હેડ કોન્સ્ટેબલ અરવિંદ જે મંગાજી નાઓએ તેમના અંગત બાતમીદાર થકી ચોક્કસ બાતમી હકીકત મળેલ કે ડભોઈ રોડ વુડાના મકાનમાં રહેતો અશોક મહિપાલ નાઓ વહેલી સવારે રાજસ્થાનથી એમડી ડ્રગ્સનો જથ્થો લઈને આવેલ છે અને બપોરના સમયે કપુરાઈ જૂના જકાતનાકાની આજુબાજુમાં કોઈને ડિલિવરી આપનાર છે. તેને બદનમાં બ્લુ કલરનું જીન્સ અને કાળું સિલ્વર મિશ્ર કલરનું જેકેટ પહેરેલ છે. જે બાતમી હકીકતને આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી નાઓએ બાતમીવાળી જગ્યાએ જરૂરી કાયદેસરની કાર્યવાહી કરી રેડ કરતા અશોક કુમાર મહિપાલ મેઘવાલના પોતાના આર્થિક ફાયદા સારું ગેરકાયદેસર વેચાણ કરવાના હેતુએ વગર પાસ પરમિટે લાયસન્સે માદક પદાર્થ મેફેડ્રોનના જથ્થા સાથે પકડાઈ જઈ ગુનો કરેલ હોય, સદર આરોપીઓ વિરુદ્ધમાં કપુરાઈ પોલીસ સ્ટેશન ખાતે એનડીપીએસ એક્ટ સને 1985ની કલમ મુજબ ગુનો રજીસ્ટર કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પકડાયેલ આરોપીમાં અશોકકુમાર મહિપાલ મેઘવાલ. રિપોર્ટર નિખિલ ગાયકે, Mirror of the World News, Vadodara.